આમ આદમી પાર્ટી જામનગર શહેરમાં જામનગર જિલ્લા પોલીસ અધિક્ષકને અમિત શાહ વિરુદ્ધ ફરિયાદ દાખલ કરવા આવેદનપત્ર આપવામાં આવ્યું હતું, જેમાં શહેરના હોદ્દેદારો તેમજ કાર્યકરો હાજર રહ્યા હતા. આમ આદમી પાર્ટી જામનગર શહેરમાં જામનગર જિલ્લા પોલીસ અધિક્ષકને અમિત શાહ વિરુદ્ધ ફરિયાદ દાખલ કરવા આવેદનપત્ર આપવામાં આવ્યું હતું, જેમાં શહેરના હોદ્દેદારો તેમજ કાર્યકરો હાજર રહ્યા હતા.
સમૃદ્ધિને નથી કહેતો, અમિત શાહજીને સમૃદ્ધિને કહું છું કે જેને એનું અપમાન કર્યું છે, આ પ્રમાણે તમારે તુચ્છ કક્ષાની નિમની ટિપ્પણી કરવી હોય તો આના કરતા અમિતભાઈ તમારે સંન્યાસ જ લઈ લેવાય. આ બાબતમાં તમારે કોઈ પણ જ્ઞાતિના, કોઈ પણ જ્ઞાતિ, અનુસૂચિત જાતિ, જનજાતિ કે પછાત વર્ગ સિવાય કોઈ પણ જ્ઞાતિનું તમને અપમાન કરવાનો રાઈટ નથી. સંવિધાનના નિયમ મુજબ, તેની ધારા મુજબ આપણે જે તમે આ જ્ઞાતિનું અપમાન કર્યું છે, તો આના માટે અમે આપશ્રી પાસે એ આશા રાખીએ છીએ કે અમે આપને પાસે રજૂઆત માટે નથી આવ્યા સાહેબ, તમારી પાસે એ આશા નથી આવ્યા, અમારો હક માંગવા આવ્યા છીએ, જ્ઞાતિનો હક માંગવા આવ્યા છીએ. આના ઉપર કાયદેસર ફોજદારી કલમ લાગુ પડી અને નિયમ પ્રમાણેની જે કાર્યવાહી કરવામાં આવે, કાર્યવાહી કરવામાં આવે એટલે ખાલી અત્યારે અમે જતા રહેશું ને એમ શાંત નહીં રહીએ. આના ઉપર જો તમે આપે પ્રોપર કોઈ ફરિયાદથી માનીને કાર્ય તમે કાર્યવાહી નથી કરી તો આવનાર દિવસોમાં ગાંધી ચિંધ્યા માર્ગે અત્યંત જ્વલંત ને જ્વલંત આંદોલન કરવાની અમારી અત્યારે તૈયારી છે. એટલે આશા રાખીએ કે આ બાબતમાં અમે આપને જાણ કરીએ અને આપ શ્રી સીધું પીએમઓ સાહેબને જાણ કરો અને વહેલું નિરાકરણ લાવો.